નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગાંધીનગર શહેરમાં દબાણની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં ગેરકાયદેસર દબાણ હટાવવા માટે કોર્પોરેશન, ફોરેસ્ટ વિભાગ અને આરએનબી વિભાગ તૈયાર છે. ગાંધીનગર શહેરમાં દબાણની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. 16મી તારીખે ગેરકાયદેસર દબાણ કરનારને જાણ કરવામાં આવી હતી, જેમાં ગેરકાયદેસર દબાણ હટાવવાના કોર્પોરેશન, ફોરેસ્ટ વિભાગ અને આરએનબી વિભાગ તૈયાર છે. કમિશનરે રહેમરાહે વધુ 2 દિવસની રાહત આપી હતી. કેટલાક લોકોએ સ્વેચ્છાએ દબાણ હટાવ્યા હતા, તો આજે સેક્ટર 6 ખાતે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. દબાણ હટાવ્યા બાદ ફરીથી દબાણ ન થાય તે માટે પણ પગલાં લેવામાં આવશે. Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.